હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ધાવડીમાના વડે. જો આ ધાવડીમાનું મંદિર છે, જોઈ લો મિત્રો, જૂનવાણી. મિત્રો, આ બધા એમના ભુવા છે. જો ઉપર નામ લખેલા છે, તમે વિડીયોમાં વાંચી શકો છો કયા કયા ભુવા અહીં થઈ ગયા. તો આ બધી ભુવાની ખાંભીઓ છે, વાંચી લેજો. આ મિત્રો આખું ધાવડીમાનું મઠ અને આ રહ્યો છે ધાવડીમાનો વડ. જો મિત્રો આ રહ્યું ને, આ ધાવડીમાં વડ તરીકે પૂજાય છે. ધાવડીમાનો વડ એ તરીકે આ ધાવડીમાં ઓળખાય. જોઈ લો મિત્રો, અહીંયા પહેલાં એવડો વડ હતો કે ન પૂછો વાત, પણ એ બધા ગઢિયા વખતમાં હતો. અને આ જે વડ રહ્યો ને એ નવીન વાયો છે, આ મોટો વિશાળ થઈ ગયો છે. ચારક આવો તો ધાવડીમાના દર્શન કરજો. અને જેને કુળદેવી ધાવડીમાં હોય એ કોમેન્ટમાં જય ધાવડીમાં અવશ્ય લખજો અને આ વિડીયાને શેર કરજો. જય ધાવડીમાં.